ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરી હે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બધાને જય જોગણીમાં. તો ચલો આજનો બ્લોગ ચાલુ કરીએ હે આટલાથી, તો બધા એન્ડ સુધી વીડિયો જોતા રહેજો. અને કપડો તો ધોઈ નાખ્યો, કોમ બધું પતી ગયું છે મારું. તો ગાઈસ, વીડિયો એન્ડ સુધી બધા જોતા રહેજો. અને આજના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. અને પોપટ ખબર નહીં આટલા બધા છે એમ બોલી છે. આ લેબરા પર એટલા બધા પોપટ ભેગા થયા હતા ને, હમણાં પંદર વીસ પોપટ જેવા ભેગા થયા હતા, ત્યારના બોલ બોલ કરતા હતા. તો ગાઈઝ, આજનું વાતાવરણ જુઓ, અચ્છા અચ્છા વાદળો હું અને તડકો કાઢ નાખ્યો સસ્તો. તડકાના લીધે જુઓ આસોપાલવનો પૌધો જેવો લાગે છે, મસ્ત વાતાવરણ લાગે સસ્તું. અને મારો મસ્ત મજાનું ફૂલ ખીલી જશે. એક આટલા સફેદ ફૂલ ખીલ્યું છે મસ્ત. પીળું ફૂલ ચેટલું મસ્ત લાગે. જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. આ નાસ્તો હું બનાવ્યો જોઈ લો. આજ તો કોક નવું થોડું બનાવ્યું હો. તો ગાઈસ, આજ તો મેં બનાવ્યા છે ગોટા. ચલો ગોટા ખાવા. તો ગાઈસ, આજ તો બનાવી છે કઢી ભાત. તો ગરમ તપેલું છે, ભરાય છે. આમાં ભાત બનાવીશ, એમાં કઢી બનાવીશ. આ નાસ્તો જો બનાવ્યા છે ગોટા. તો ગાઈસ, આજ તો ગોટા ખાવાની ઈચ્છા હતી, લોટ લાવેલો પડે તો પેકેટ, તો આજે ગોટા બનાવી દીધા. આ ચટણી એ બનાવી દીધી છે. જો લસણની ચટણી તો આપણો હોય, જેમ કે લસણની ચટણી વગર તો મજા નહીં આવતી. હું ખાતી નહીં પણ પણ મારે રોજ બનાવી તો ફરજ છે. તો ભાત બનાવ્યા અને રોટલી બનાવી. તો કઢી, ભાત, ગોટા, લસણની ચટણી અને રોટલી. તો ગાઈસ, ચલો બધું જમવા. તો ગાઈસ, હું જઉં ગામમાં, મોલમાં જઉં, કોઈક ખરીદી કરતી આવું. કાલે રોધન ચડશે તે કરિયાણું થોડું લેતી આવું, લાવવાનું બાકી છે. તો ચલો ગાઈસ, મોલમાં જઈએ આજ તો. તો ગાઈસ, હું જોગણી મંદિરે આવીશું, આટલા થઈને ગામમાં જઉં. તો વીડિયો બનાવી દીધો. જો આટલે શું મસ્ત ઝાડ કરી નાખ્યો છે.
ફૂલ કેટલો આવ્યો એરંડો. તો ગાઈઝ, હું મંદિરે આવી જઈ જોગણીમાના, આટલા થઈને જવું હું ગામમાં. તો આટલાથી વીડિયો બનાવતી જઈ. તો ગાઈઝ, હું આવી જઈશ ગામમાં. તો ગાઈઝ, હું આવી જઈ મોલમાં. ચલો, મોલમાં જઈને મળે. તો ગાઈઝ, મોલમાંથી તો સામાન લઈ લીધો મેં અને હું જઉં ઘેર. તો ચલો ગાઈઝ, ઘેર જઈએ. તો ગાઈઝ, જઉં છું હું ઘેર. તો ગાઈઝ, મોલમાં જઈને તો આવી જઈ ઘેર, ઘરના રસ્તા આવી જઈ. તો જો ગાઈઝ, ઘેર તો આવી જઈ જોગણીમાના મંદિરે. ચલો, ઘેર જઈને મળે. ગાઈઝ, ગામમાં જઈને તો આવી જઈ, મોલમાં જઈ હતી ને એનું મોટું કરિયાણું લાવી. તો ચલો, થોડું એક બતાવી દઉં કે હું લાવી. તો ગાઈઝ, જુઓ, આટલું બધું લાવી. આટલું બધું એ નહીં, મેદો, હાબુ, નાવાના હાબુ અને જીરું લાવી, તેલ લાવી માથામાં નાખવાનું, હાર્પિક, મરચું. મરચું તો હતું થોડું થોડું, પણ કીધું થોડું થોડું લઈ લઉં. અને કરીને ડબલું લાવી અને કોણ લાવી અને આ ગોળ લાવી, પોપટી ગોળ, સરસ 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 દેશી ગોળ. આ કાળો ગોળ આવે ને એ છે. હારો ખાવામાં આરો ગોળ સારો ભાવે, એટલે અમે આવું લાવીએ. તો કહીશ, આટલું બધું લાવી. કાલે રોધણ શકશો એટલે કે થોડું લઈ જવા દેતા. તો ગાઈસ, કરિયાણું તો લઈને આવી જઈ. અમે ચલો રસોઈ બનાવવાની તૈયારી કરીએ. અત્યારનું રોધવાનું તો બાકી જ છે. તો ચલો ગાઈસ, રસોઈ બનાવી દઈએ અત્યારે. તો ગાઈસ, જુઓ, આજ તો વાદળો શેવો કર્યો હું, મસ્ત વાદળો થઈ ગયો સસ્તો, સ્વદનારું વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. બધા એડવાન્સમાં હેપી રસ રોધન સર. તો કાલ બધા નવરો ના હોય તો હું આજ કહી દઉં કે હેપી રોધન સર્ટ. કાલે ભૂલી જવું તો કાલે બધા રોધવામાં પડ્યો હોય તો ભૂલી જોઈએ. તો બધાને જય જોગણીમાં ગાઈસ, કાલ મળે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા આવજો. જય માતાજી.